રામ રામ દૈરાને, ગુડ ઇવનિંગ. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. અને તમે આજે એમ કહેશો કે અત્યારે ઇવનિંગના વ્લોગ ચાલુ કર્યો છે અને એ પણ રસોડામાં. તો આજે છે ને હું એક વસ્તુ બનાવું છું, કેમ કે ગાય વિયાણી અને બરાઈ પણ નથી બનાવી અને પેડા પણ હજી નથી બનાવ્યા ને આજ 3 દિવસ થઈ ગયા. તો મેં કીધું હાલો આજ તો પેડા ખાવા જ છે. મેં કીધું પેડા બનાવવા છે અને એ પણ પેડા હું બનાવી. તો મેં છે ને ગાય દોઈ અને દૂધ તો કમ્પ્લીટ રાખ્યું હતું, ગારીને કમ્પ્લીટ રાખીને ખાંડ નાખીને, ખાલી છે ને ખાંડને કોરવાની બાકી હતી. અને જો ખાંડ તો નાખી દીધી હતી દોઈને ડાયરેક્ટ. ખાંડ ઓગળી જાય ને પછી ગેસ ઉપર મૂકવાની, કેમ કે નકર તો આ છે ને 5 મિનિટ ના થાય ને ત્યારે ડાયરેક્ટ પેડા વરી જાય અને ખાંડ ઓગળી ના શકે એટલી વારમાં. એટલે ખાંડ ઓગળી જાય ને પછી તો ખાંડ કમ્પ્લીટ ઘોરાઈ ગઈ છે અને હવે આપણે એને ગેસ ઉપર ચડાવી દઈશું. ખાલી છે ને 5 મિનિટ હલાવ્યું ને એટલે થઈ જશે કમ્પ્લીટ. કેમ કે આ તાજી ગાય વ્યાણનું હોય ને એ ડાયરેક્ટ ભરી જાય. બાકી નકર ઓલા દૂધના બનાવીએ ને જો તો એ તો કલાક દોઢ કલાક હલાવીને તો એ માંડ માવો ઉતરે એમાં. અને આ તો થોડીક વારમાં ગરમ થાય ને 5-10 મિનિટમાં કમ્પ્લીટ થઈ જશે. તો જો 5-10 મિનિટ હલાવ્યું અને જાડું થવા માંડ્યું એટલી વારમાં વરવા માંડે એમ. હાલો કોઈને પેડા ખાવા હોય ને તો આવી જાઓ. તો ફાઇનલી મને એમ હતું કે 10-15 મિનિટમાં વરી જાય, પણ અડધી કલાક થઈ વળતા અને હજી ત્યાં આમને આમ 10એક મિનિટ લાગી, હજી થોડુંક ઢીલું છે. તો ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયા છે પેડા અને દૂધ તો ઘણું હતું પણ પેડા જ્યાં વહીરા ને ત્યાં થોડાક જ થઈ ગયા. તો હવે આને ને ઠરવા મૂકી દઈ અને પેડા વારવા નથી, ઢેફલિયું કરી નાખ્યું. એટલે પેડામાં કોણ વારવાનું કૂચે મળે. તો આપણી મહેનત 1 કલાકની થઈ છે. 8 વાગે ચાલુ કર્યું હતું, 9 વાગ્યા, 1 કલાક થઈ પૂરેપૂરી. તો હાલો કોઈને ટેસ્ટ કરવા હોય તો. અને હવે આપણે મળ્યા કાલ સવારના બ્લોગમાં.
રામ રામ દાયરાને, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો આપણી મોર્નિંગ હવે અત્યારે છે ને વહેલી થાય છે, 6 વાગે, કેમ કે હવે એક ગાય દોવાની વહીથી, એને બધું ગરમ પાણીનું પાવાનું ને એ બધું વહીધું, આપણા નવા નંદીને પાવાનું ને વહીધું, એટલે હવે થોડીક મોર્નિંગ દરરોજ વહેલી કરવી પડે. અને એ બધું કરવાનું તો મારે જ છે, કેમ કે મેં લીધી ને મારે કરવાનું છે. અને મસ્ત જો આપણા નંદી મહારાજ બેઠા, પંખો મસ્ત ચાલુ છે. નંદી, નંદુડી. હાલો, મારે આ બધાને છે ને બહાર ટ્રાન્સફર કરવા, કેમ કે નીચે છે ને તાજે બળ નાખેલ છે ને, તો ઓલી રાધાને તો સાંજે અંદર લઈ લીધી, પણ મીરાને 1:30 વાગ્યા સુધી રાહ જોઈ રાતે, પણ એ બેઠી નહીં, બળ નાખેલ છે ને એટલે. પછી મેં રાતે 1:30 વાગે ઉઠીને અંદર લઈ લીધી. મેં કીધું કંઈ વાંધો નહીં, અંદર લઈ લઉં હવે એને. હાલો, હું બધું કામ પતાવી નાખું મારું. જો મીરા કમ્પ્લીટ દોવાઈ ગઈ છે, એમાં બધું ક્લીન થઈ ગયું છે અને વાં ધુવાડી કરીને પંખો રાખી દીધો, કેમ કે આજ ધુવાડા જ નહોતા હમણાં આવતા, બધા ઉપર જ વયા જતા. અને મસ્ત અહીંયા છે ને આપણા નંદી મહારાજ ધાવે છે, મસ્ત ચકલીઓનો બેકગ્રાઉન્ડમાં અવાજ આવે છે, સવારનો પોર છે. તો છે ને મેં આજે છે ને આપણા નવા નંદીને છે ને એક મારો શર્ટ પહેરાવી દીધો, કેમ કે એને માખીયું બહુ કરડી હતી ને તો હજી મોઢામાં કરડે છે, અને નવો એને એક શર્ટ પહેરાવી દીધો, કેમ કે એને માખીયું ના કરડે અને છે ને એ પંખો ચાલુ રાખ્યો ને એટલે એના કારણે એને ઠંડી પણ ના લાગે. તો મારો જુગાડ કેવો લાગ્યો જરીક કોમેન્ટમાં કહેજો. અને જોઈ લ્યો નંદી, જઈ હમણાં જોઈ નંદુ. તો વાગી ગયા છે 8:30 થયા છે અને અમારે હવે જવું છે વાડીએ, કેમ કે આજે આવે છે મજૂર, કેમ કે આજ થોડુંક જ નેદવાનું રહ્યું. કાલ તો બપોરે વરસાદ આવી ગયો ને તો પછી મૂકી દીધું નેદવાનું, અને બધા 15 મજૂર હતા એટલે એમ કીધું પછી થોડોક વધારે વરસાદ આવે ને તો બધું બગડે. એટલે પછી આજ તો હવે થોડીક આરું નેદવાની રહી છે, 30-40 આરું અને 5 મજૂર આવશે લગભગ. બાકી તો હવે આવે ને તો ખબર પડે કેટલા આવે. તો અમારે બસ હવે બાપ દીકરા નીકળવું છે અને એક વિડીયો શૂટ કરવા જવાનું છે મટકી ડેરી પ્રોડક્ટે, અને બસ ત્યાંથી વિડીયો શૂટ કરતા જાઉં, ત્યાંથી જાઉં અમારે પછી વાડીએ. હું અત્યારે આવી ગયો છું ઘેર ચા લેવા અને વરસાદે આવી ગયો તો, અને મારી માં કંઈક કરે છે. જય શ્રી કૃષ્ણ માં.
જય શ્રી કૃષ્ણમાં.
શું કરો?
કઈ નહીં માં, જો આજ દિવસ કર્યા બધા માતાજીના.
જો આજે છે ને મારા માએ નિવેદ કર્યા
નટુ દાદાના, જીવા દાદાના, સતીમાના, રાજલમાના અને દગાચા દાદાના અને ચામુંડામાને રાજલમાને જોડવા જાવ.
દગાઈચા દાદાના.
ઓલા બધા નિવત જોડાઈ ગયા.
તો અત્યારે અમે આવી ગયા છે ડાયરેક્ટ વાડીએ અને વાગી ગયા છે 3. આમ ડાયરેક્ટ આજ ચાલે ને જઈએ આમ કીધું આજ થોડુંક મોડું જાવું, મેં ને દઈ જાહે. અને ઘણા દી પછી તડકો નીકળ્યો આજ. આજ વાદળા થોડાક ઓછા થઈ ગયા અને તડકો નીકળ્યો. બપોર પહેલાં તો સારો વરસાદ આવી ગયો હતો, આ બધે પાણી ભરાઈ ગયું હતું એવો. તો અત્યારે મસ્ત તડકો નીકળી ગયો છે એટલે વાંધો નથી. નેદવાને હારું થોડીક રહી છે. અને આ ઓલી વીક માંડવી છે ઉપલા ખેતરની. ફાઇનલી આ કટકી નેદાઈ ગઈ છે. બસ હવે મજૂર અહીં પૂગી જાય એટલે એ કામ પૂરું. પછી હવે પાછું આમાં ત્રીજી વાર ચાલુ કરી દેવાનું છે. અને આ માંડવી તો બધી ભૂટકી ગઈ, ક્યાંય તમને આમ જગ્યા નહીં દેખાતી હોય. અને આજ તો એવો મસ્ત તડકો ને એવી મસ્ત ખરાર દીધી ને કે હવે કાલ તો નામી હાથીડા હાલીએ, જો હવે નહીં આવે તો. વાંથી નેદવાનું લીધું હતું ને અહીંયા પુગાડી દીધું અને આ બાજુ પાછો ફૂલ આદર થઈ ગયો. અને હું અત્યારે તડકો છે, હું આ બાજુ થઈ ગયો ફૂલ આદર. તો હમણાં નેદવાનું કામ પૂરું કર્યું અને હું આવી ગયો છું મટકી ડેરીએ વિઝિટ કરવા, કેમ કે અહીંયા પાછું નવું સ્ટાર્ટ કરી દીધું છે બધું. અને જોઈ શકો છો, અને અહીંયા બધી જ જાતની વેરાયટી મળી જશે. મટકી ડેરી પ્રોડક્ટ, કોરું, મીઠો માવો, મોરો માવો, પેંડા, પનીર, દેશી ઘી, પંજાબી દહીં, શ્રીખંડ, બરફી, ટોટલ જાતની વેરાયટી મળી જશે. અને અત્યારે અવેલેબલમાં કેસર, થાબડી, વ્હાઈટ અને ચોકલેટી.